કોણ આવે છે? કોઈ આવે તો કંઈ કંઈ હું બીતી નથી ને. લે આવે છે, આવે છે, જી આવે ઈ પોલીસમાં ગયો હે, બીજું હું ત્યાંથી કે મારા હાહુને વાઘ છે. હું થોડી બી, હું તો જઈ એવી પોલીસ સ્ટેશને. તને એમ કે મારા હાહુ બીજા હે, હું કંઈ બીતી બીતી નથી. જીને બોલાવા એને બોલાય. બાકી તને એમ થાય કે મોટીનું રાખે ને મોટીનું તો રાખી જ, કેમ કે એ હાસવે અમને. તું નથી હાસવતી એટલો ટાઈમ હાસવાય અમે ના ન કહેવાય, બાકી તું કંઈ અમને હાસવતી નથી.
તારી જીભડી બંધ રાખ, જીભડી જોડા ખવડાવેશ તને. જરી જીભડી બંધ નથી રાખતી. કોણ હાસવે ને કોણ નથી હાસવતું એ હવે ખબર પડે તારી. જારો તને એમ કે બધું મોટી જ કરે, ઝીણકી કંઈ નથી કરતી, વાતું કરતી. કોણ આવે? કોઈ નથી આવતું, એની મમ્મી પપ્પા આવ્યા છે. એ છે ને સોનલને તેડવા જ આવ્યા હતા. સોનલે ફોન કર્યો હતો ને તી પણ સોનલ મારા હાટું થઈને મળવા આવી કે ના, હું બાપુજી પાસે જઈ આવું ને એના મમ્મી પપ્પા આવે છે જ્યારે બધી વાત કરવી. તઈએ એ લોકો કંઈ ન બોલ્યા. સોનલને તમે બાંધણું કર્યું હતું એના ભાઈની હગાઈમાં, તઈએ બિસાડા કંઈ ન બોલ્યા ને હજી તું એવો ઉપાડો લે, મોટી મોટી મોટી. વાક હોય એનું કહેવાય કે હા, એનો વાક છે. એકવાર હા પાડ દે તો હું વાંધો આવે તને? હે, સોનલનો શું વાક છે, હું એમ કહું છું.
કંઈ વાંધો નહીં બાપુજી, મારી મમ્મી મારા પપ્પા આવે જ છે, રસ્તામાં જ છે. બાને એમ કે ઈ કાંઈ નહીં બોલે, પણ તમને ખબર પડશે હવે. હા, તમને બધી ખબર પડશે કોણ હાચવે ને હું જોઈશ. મને બધી ખબર માહિતી મળી જાય કેવી રીતે. તમે અસલ હોય ને તો અહીંયા જ રહેજો, આવતા જ નહીં. અને બાપુજીને આમ ભેગા લઈ જ જવાના છે, એટલું સમજી લેજો. પછી તમારી ખબર પડીએ કેમ કોણ કેવું છે ઈ. બા, હવે તમે બહુ બોલો, બહુ બોલો, અતિશય બોલવા માંડ્યા. પછી છે ને હદ હોય, હદ વટી ગયા છે હવે તમે બા. મને હવે તો ખીચ ચડે. આપણે એમ નથી કહેતા હાસાનો સાથ દેવાનો હોય, એવું નથી કે હું મારા ઘરવાળીને સાથ દઉં, પણ તમે છે ને બહુ બોલો છો. એમ થાય કે હવે મને ખીચ ચડે છે કે અહીંથી ઉંબરું ન ચડું હવે કોઈ દી અહીંયા. પણ તમે એટલું બધું બોલો ને બા. હે રે બાબુ, આ કોણ છે આ બે માણસ આવી? મને તો એવું લાગે કે ઓલી સોનલ સિંહના મા બાપ લાગે. હે, હાસુ ખોટું એ જ લાગે. જોતા જાય, આવતા લાગે અહીં ઘેર. આ બધું થયું એમાં આ કંઈક પણ ડખા થયા. સોનલે આવી પાછી હમણાં ગઈ, હું બારીએથી જોતી હતી. આપણે બાઈ એનો નીકળે બાપા, આપણે ઓતડી ઓલી મોટી વહુની. હા, હું ગઈ હતી ને પૂછવા જ, મને કે લે તમારે શું પણ સાહેબ કોઈ નહીં તો તી જો ઈ જ લાગે લગભગ ત્યાં જો આવતા લાગે નહીં. હાસી વાત છે બા તમારી, ઈ જ લાગે. જો ઘર ગોતતા લાગે. સોનલ નહીં તો હમણાં જ નીકળે 5 મિનિટ પહેલા. આ ક્યાંક ઊભી ગયા અહીં એટલે વાર લાગી. ઈ રહ્યા ઈ જ છે. જો ને, મને તો ઈ જ લાગે છે બા. ખબર પડશે ડોહીની નોલી મોટી હવે. અત્યાર સુધી બિસાડા કંઈ નહીં બોલ્યા હોય એટલે તો માથે ચડી ગયા બિસાડીની હેરાન કરતા. હવે જો ને વારો નીકળીએ, મને કહેજે તું વારો ન નીકળે તો. હાવ કેવા છે આ તા હા બધાય. એ જય શ્રી કૃષ્ણ, મજામાં ને? તમે સોનલના મમ્મી પપ્પા લાગો છો નહીં? હું કે લગભગ ઈ જ આવે છે તી સોનલ નહીં તો હમણાં નીકળ્યા, તમારે જરીક મોડેરું થઈ ગયું કા? એ હા, એમાં એવું છે કે એ છે ને આગળ જરીક નીકળી ગયા ને આમ પાછળ રહી ગયા. ઓલા છે ને એને કોઈક ઓળખીતા ભાઈ હતા ને મળી ગયા હતી કે પપ્પા તમે ઊભો, વાંધો નહીં, કે અમે કે જઈએ ઘરે. તી પૂગી ગયા હે ને અમે હવે જઈએ. હા, હું સોનલના મમ્મી ના એના પપ્પા છે. હા, કેમ છે, મજામાં? તમે અહીંયા જ રહેતા લાગે કા? અમે તો કેટલા વર્ષે આવ્યા, એક જ વાર આવ્યા હતા ખબર હે, જમણવાર કર્યો તો ત્યાં આવ્યા હતા, બસ પાછા તો આવ્યા જ ન. તી અમે ઈ છે તી બસ જો પૂગવા આવ્યા. હા હા, હાલો આમ જઈએ વળી વાઈટ જોતા હે ન્યા હો.
ઓય માડી, કોણ કોક ઉપર બોલે? સોનલ જેવું જ કોક બોલે છે. સોનલ જ આવી લાગે. ઈ તો એવી છે, એવી છે, હાવ કવરાવી દીધા. પાછી હું અહીંયા આવી કહેતી હતી ત્યાંથી કે હું ત્યાં આવું નહીં ને આમ ને તેમ ને, કાં આવવું પડ્યું ને? આ તો આવવું જ પડે, કંઈ હોશિયારી હાલે નહીં આપણી. હા, એ એને ખબર છે હમણાં ડિલિવરી આવી કરી હે કોણ બહુ પાવર કરે તી. માં છે એટલે પાવર કરે, મારા જેવી થોડી કરી હગે પાવર. માં નથી, શું કરું? કંઈ નહીં, બીજું શું થાય હવે? આપણું તો કંઈ હાલે નહીં. બા કયું ના ગયા કે આવું મમરા લઈ આવું ને ચા કરી આવું, પણ હજી ના આવ્યા, હજી ના આવ્યા. હજ છે બા તા હાવ. બાને એમ ન થાય કે વહુને ભૂખ લાગી હે કે હાલો હું લઈ આવું કે. હું તો ઉપર નથી જતી રહોડામાં ન્યા. હમણાં બધાય કાવકા નાખે ન હોય એવા, એના કરતાં હું ત્યાં હુતી લઈ આવીએ ત્યાં ખાઈ, નકર ભલે ન્યા બધાય બાટતા. બીજું હું હવે કરવું મારે? ઓય માં, એવી કોઈ ફાટી પડી, ફાટી પડી ને એવી મારી ઓલી એ તા મને એવી છે ને ઈ તા હાવ ખરેખર એને કોક માર મારે જ ખબર પડે. મને હોજવી દીધી હતી બુદ્ધિ વગરની. હાવ મને કેવી મારી, કેવી મારી. એવી સોનિલને ઝાપટું મારે ને મારે ને તો ખબર પડે કે કેમ લાગે ને કેમ ન લાગે. કેવી છે હાવ. મને બે દી પાઠા ખવડાવ્યા ને પછી કે હવે હું તમને માફ કરું. એ કંઈ માફ કર્યા કહેવાય? લે ઉથમી. એ હા, એમાં એવું છે કે એ છે ને આગળ જરીક નીકળી ગયા ને આમ પાછળ રહી ગયા. ઓલા છે ને એને કોઈક ઓળખીતા ભાઈ હતા ને મળી ગયા હતી કે પપ્પા તમે ઊભો, વાંધો નહીં, કે અમે કે જઈએ ઘરે. તી પૂગી ગયા હે ને અમે હવે જઈએ. હા, હું સોનલના મમ્મી ના એના પપ્પા છે. હા, કેમ છે, મજામાં? તમે અહીંયા જ રહેતા લાગે કા? અમે તો કેટલા વર્ષે આવ્યા, એક જ વાર આવ્યા હતા, ખબર હે? જમણવાર કર્યો તો ત્યાં આવ્યા હતા, બસ પાછા તો આવ્યા જ ન તી. અમે ઈ છે તી બસ જો પૂગવા આવ્યા. હા હા, હાલો આમ જઈએ વળી, વાઈટ જોતા હે ન્યા હો. એ હા, અમે હું કહું લગભગ સોનલના મમ્મી જ લાગે, એમાં જ લાગે હતી. હું કહું કે હારો લે આવી ગયા ને કા. તી સોનલ નહીં તો હમણાં નીકળ્યા. વહુને કહું કે ઈ તો હમણાં ગયા ત્યાં આઈ મમ્મી પપ્પાને તેડવા ગયો હે. હું કહું જોતા કેવું થયું બેન, કેવું થયું હે આખા શેરીમાં હાવ તમે જોવો ને તો હાહાકાર થઈ ગયો. કોઈ દી મારા શેરીમાં પોલીસ સ્ટેશન ન થયું. વાતમાં નહીં હતા, તમને વાત કરીએ વળી તમને એમ ન થાય કે જો પંચાયત કરે, પણ હું તો હાસી વાત કરું, માં મોટી વહુએ ઉપાડા લીધા, તમારી દીકરી રહી ગઈ એમ કયો. અમારી આ વહુ ગઈ હતી ને તે મારા વહુએ કીધું કે છે ને હા ઈ કે આની એક છે ને પાડ્યા હતા, નકર પોલીસવાળા માનવા તૈયાર નહોતા ને ઓલી ખોટી થતી હતી. તે હું બધું થયું તું, તમે જોવો તો હારું. તમે આવ્યા તી બિસાડીને થોડું બોલું થાય ને માવતરને ત્યાં દીકરીને દુઃખ હોય તો વધારે દુઃખ થાય. હાસું કે ખોટું મેં મારી વાત? પણ શું કરે હવે, આપણું હાલે ને આ બધું હે સંસાર છે. સાચી વાત છે. હા, થઈ ગયું હતી. પછી અમને બિસાડી ફોન કર્યો કે મમ્મી કે આવું કર્યું, તમે આવો મને તેડી જાવી કે એકલીને આવી રીતે શીખીને બસમાં મોકલવી હાસું ને. તે પછી એના પપ્પાને કહું કે હાલો આપણે બે જઈએ. તે હવે જો ઘેર જતા હતા. હારું તમે બેન બધું હારું કર્યું, તમે જુબાની આપી હતી, મારી દીકરીને તો વાંધો ના આવ્યો, નકર ખોટી માનત ને કે મારી દીકરી ખોટું બોલે એ હું હાજુ કરાય. અહીંયા અટાણે તો કેવી હાલતમાં છે એ નથી જોતા. આવું બેન અમારે મારા છોકરાને હગાઈમાં કર્યું તું, તમને વાત નહીં કરી એમ તો તૈયાર છે એ ડોહી. તે કર્યું તું ને તે તઈએ બિસાડીને સંદીપ કુમાર છે ને મૂકીને વયા ગયા હતા બધા બાધીમાં દીકરાને હગાઈમાં. પણ શું કરે લ્યો હવે, કંઈ પછી કોઈને કંઈ વાતું કરે કે આવી ઘેર ઘેર? હાચી વાત છે. ના રે ના, હાઈલા રાખે એ તો કહું. હા લ્યો, તમે જાઓ. વળી કહે કે ક્યાં ઊભા દીધા, હું છે ને વળી સોનલ એમ થાય મમ્મી પપ્પા ક્યાં ગયા, બરાબર ને? હા તે જાય. હા, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ. હા, જોતા બા કેવા કરે, હારા લાગી હે જોતા. બા, હવે બા મારી હદ વટી ગયો. હવે તમે શાંતિ રાખજો, નકર હવે જરાય મેળ નહીં આવે. હું પહેલાં તમને કહી દઉં છું બા, ભાભીનું તમે ઉપરાણું લીધા રાખો, લીધા રાખો. ક્યાં ગયા ભાભી? હું હમણાં જાઉં ભાભી પાસે કે શું છે. સોનલ, શાંત થઈ જા, તારે અત્યારે ઉકરવાની કંઈ જરૂર નથી. શાંત થઈ જા કીધું ને, નકર હવે હું તને ઝાપડ માર લઈ. બહુ થઈ ગઈ, બોલમાં તું હવે એના હામું. હવે એનો સંબંધ નથી જ રાખવો. બા, હવે હું કહું છું કે બા, તમે મને મારો દીકરો ન માનતા. હું તમને કહી દઉં બસ, તમને આજ ગમે છે ને, આજ બધું ગમે છે ને, બસ તમે મને દીકરો માનતા જ નહીં કંઈ. હું તમને માં નહીં માનું, એટલું તમે યાદ રાખી લેજો. કેમ કે જરાય તમને એવું નથી લાગતું કે આ બે સાચા છે. એકવાર તો કયો કે ના સાચા છો તમે, એકવાર તો કહી દો. એકવાર તમે માં થઈને મારા દીકરાનું, તમે તમારા દીકરાનું જરીક વચન પાડો કે હા હા કહી દો એકવાર, તો તમને કંઈક એમ લાગે. હા તી હું તો હાસું હોય ઈ કહું. હા કેતી, હા કેતી, તારે સંબંધ નથી રાખવો માં રે બાયડી થકી થઈને. હે બાયડી યાદ છે ને કાલ નથી વહી જાહે. માએ કર્યું એટલા વર, હે પછી પરણાવ્યો. મેં તને ના પાડી હતી કે આ છોકરી હારે કરમાં કરમાં, તોય તું ન્યા બસ ન્યા જ કરવું, ન્યા જ કરવું. અહીંયા અહીં નકર ગામડાની અસલ જડી જાત, નાઈ નાઈ રેત, સિટીમાં જાવું જ ન પડત. એ બે ભાઈઓ ભેગા રેત, નાઈ બસલ ઘર હાલત ને રૂપિયા વધત ગાંઠેકના કમાહી. આ તો ન્યા બધા વી ઓલા ભરો ને લોનું ભરો ને ઓલું ભરો ને, કેમ કે ન્યા છે ને મજા છે એકલું રહેવું. હા, હરાત હાસવા ન પડે, કોઈને હાસવા ન પડે, એટલે ન્યા મજા છે રહેવાની. હા, મજાથી અમે આખો દી હુતા બેઠા નથી, મજા છે મજા છે કરતા. તમે કયો ને બોલમાં બોલમાં ઝાપટ માર લે. બા બોલે, બોલો ને એને, બા બોલે એને બોલો. કીધું તો ખરી, હું કરવા તું હવે ઓલું કરે હે? કયું નતો કહું કે બા બોલોમાં બોલોમાં. હવે ઈથી વિશેષ મારે હું કેવું, તું વિચાર કર. હવે થાકી ગયો હું.
બા, હવે મારો મગજ જાયો. બા, તમે શાંત રહ્યો, શાંત રહ્યો, તમે શાંત રહ્યો. હું કરવા આવી ભેજામારી કરો કારણ વગરની મગજમારી કરતા? શાંત રહ્યો ને એમ કહું છું. સમજાય કે નથી સમજાતું કે નથી મગજ હાલતો?
નથાલતો મગજ થાય કર લે લે, નથાલતો રાયડું નાખતો મોટી હામુન મારી હામુન. હા, હું તા ગમતી જ નથી, છોકરા તા ગમતા જ નથી તમને બધાયને. હું આવું હાલે કઈ? એમ કહો ને તમે અમને નથી ગમતા, એમ કહી દ્યો તો ખબર પડે. નથી ગમતા સોનલ તું નથી ગમતી, સંદીપ તું નથી ગમતો, એમ કહી દ્યો એટલે અમને ભાગી જાય અહીંયાથી, કોઈ દી નહીં આવીએ. અને એટલું બા યાદ રાખી લેજો, ગટપણમાં કોઈ નહીં થાય, હુંય નહીં કરું, એટલું યાદ રાખજો. ભલે સંદીપને મને જ્યાં મૂકી આવે ત્યાં મૂકી આવે, હું તમારું નહીં કરું. 1, 2 ને 3. તો મને ભાભી પાસે જવા જ દ્યો. ખાઈ ગયા મગજ, ખાઈ ગયા મારો.
સોનલ, ત્યાં નથી જવું આપણે રોગે રોગું. સોનલ, તને કહું છું, સંભળાય કે નહીં? પાછી વર. સોનલ, તને હમદમી પેલા પાછી વરી જાય એમ કહું. તને કહું છું સોનલ, જા. હરખ છે તને બધો, ભલે જાય, બાથવા દે, બીજું હું? સોનલ સોનલ કરતો એ થોડી કોઈ દી માયની તારી હતી હવે માને. સોનલ, તને હમ છે મારા, ઊભી રહી જા ન્યા.
સોનલ બહુ, તમે તો સમજો, તમે તો સમજો, તમે સમજો છો તા ખરી. શું કરવા એટલી ઓલી કરો હે? તમે સમજો ને, શું કરવા બાંધવું આપણે જોઈએ કારણ વગરનું? એના કરતાં તમે શું કરવા આવા કર્યો? સોનલ બહુ, તમે તો સમજુ છે હે? તમને હું મારે કહેવું પડે કે તમે ત્યાં એમ જાઓ માં, તમે એમ કરો માં, તમે એટલું તો સમજો. ખોટે ખોટું તમારે ઓલું કરવું રહેવા દ્યો તમે હે. હું એમ જ કહું છું, એને નથી બુદ્ધિ હાલતી ત્યાં તો આવા કામ કરે. જેને બુદ્ધિ ના હાલતી હોય આવા કામ કરે, બુદ્ધિ હાલતી હોય થોડા આવા કામ કરે. અને કોઈ જાતનો કોઈનો ડર નથી એને. એટલું સમજો તમે, રહેવા દ્યો બધું, ભલાઈ તમારી. હું તમને બે હાથ જોડું. તમે હવે હું થાકી ગયો, હવે હું કેને કહેવા જાઉં, કેને કહું? હું એવો થાકી પડ્યો, થાકી ગયો.
રડમાં ભાઈ, રડમાં. ભાટકું ઈ તો ભાટકું, હવે એ કંઈ જ ન થાય. તારે બધી ઉપાધિ જ છે, મને ખબર હે. મને એવું એવું થાય ને કે હવે મારે કરવું હું કે બા બાપુજી ન્યા લઈ જાઉં કે બા બા ન્યા આવે ને તોય બાને એક જ મારી મોટી વહુ, મારી મોટી વહુ, એક જ વસ્તુ ન્યા બોલ્યા રાખે. ભાઈ, હું શું કરું? વિચાર કર હવે, મારાથી પછી બોલાઈ જાય. તું રોમાં ભાઈ, તું રડે ને તો મારો અંતર આત્મા બરે છે. રેવા દે ભાઈ તું.
હવે હે ને મારે જ કંઈક આમાં કરવું પડે, નકર આ ઘરમાં હે ને આવી કંકાસ ઊભી જ રહે, ઊભી જ રહે. મને એમ થાય કે હું કંઈક હવે છે ને કરવા માગું છું. જો દીકરા, તું આજે છે, તું હમણાં વયો જાય, ન મારે ન્યા આવવું કે ન તમારે અહીં રહેવું. અને તારી બાને ને અમે બે ક્યાંક અમને ભાડે અહીં ઘર લઈ દે, અમે ત્યાં રહેવું. વાત થઈ ગઈ પૂરી. અમારે કોણ કંકાસ કરે ભાઈ? તારી બા અહીંયા હે તોય બાંધણા થાય, ન્યા હે તો ઈ થાય. હું ત્યાં ભેગું આવી તો મને અહીંની ઉપાધિ. અમે છે ને ગાંઠેકના હેરાન થાઉં એના કરતાં છે ને દીકરા, તું અમને છે ને અહીં ક્યાંક ભાડે લઈ દે એક રૂમ, અમે એમાં રહેવું. મારે હવે કંઈ નથી કરવું, મારે નથી ન્યા આવવું નથી અહીં રહેવું. એક વાત થઈ ગઈ પૂરી ભાઈ. હવે ભાઈ હું કંટાળી ગયો, ભાઈ હું કંટાળી ગયો હવે હું હાવ.
બાપુજી, દુનિયા હું વાતું કરે, નોખા રહીએ. દુનિયા હું વાતું કરે કે બે ભાઈઓ એવા ને દીકરાને એને ક્યાં છોકરાને પછી એને એટલું હારામાં હારું ને બા બાપને કાઢ્યા, હારું લાગે એ કંઈ વાતું કરતા તમે?
હું કરવું ભાઈ, કંકાસથી થાકી ગયો હું. મને જરાય કંકાસ પસંદ નથી, જીરી જીરી કે ને તો જીરી નથી.
બાપુજી, એવું ન બોલો બાપુજી. અમે હોય ને તમારે કંઈ અલગ રહેવાનું હોય હે? અલગ તમે રહો તો કંઈ સારા લાગો. હવે વાતું કરતા ક્યાંય કોઈને અલગ નથી રહેવાનું. જેમ છે ને તમે ત્યાં અમારા ભેગા આવતા રહેજો બસ, બરાબર ને?